નમસ્કાર. આ ટ્રેક્ટર અમે બે હજાર પાંચમાં લીધેલું. જે તે દાડે અમારી કંઈ પરિસ્થિતિ નથી ત્યારે આ ટ્રેક્ટર અમે લીધેલું. ટ્રેક્ટર લાવ્યા પછી અમારી પરિસ્થિતિ બહુ સારી થઈ અને સારું એવું બધું આવક મળી અમને, અને એ ટ્રેક્ટર પરથી અમને બધું સુધારો વધારો થયો, એટલે અમારે પછી પ્રગતિ થઈ તો આટલું બધું વસાયું અમે. અને પછી મને એવી ઈચ્છા થઈ કે બસ ટ્રેક્ટરને હવે ફેરવવું નથી, તો એને કમ્પ્લેટ રિપેરિંગ કરીને કલર બલર કરી અને પછી એને ત્રીજા માળે મૂકી દીધું છે. હવે એને કોઈ મારું કામ કરવાનું નથી છે. એના થકી અમને બહુ સારું છે એમ.
આ મંદિર જે બનાવ્યું તે પણ તમે,
આ મંદિર બનાવ્યું અમે. આ મંદિર બનાવ્યું પછી અમને બહુ સારું રહ્યું. અમારે રામદેવ પીર કૃપાની અમારી મહેર છે, એમના મહેરથી ઘણું સારું છે અત્યારે. અત્યારે ઘણું બધું વસાયું છે. એટલે હવે
આ જે ટ્રેક્ટર જે છે તે તમને એવું આ જે બીજા માળે જે મૂક્યું છે તો તે કેવી રીતે તમે એને ત્યાં મૂક્યું?
એ એ ક્રેન બોલાવી હતી અમે, વાઘોડિયાથી ક્રેન આવી હતી. ક્રેન બોલાવીને ક્રેનવાળાને પંદર હજાર રૂપિયા ભાડું આલી અને એની રીતે વ્યવસ્થિત રીતે મૂકીને પછી એ ગયો, ક્રેનથી ચડાવ્યું.
તો આપણે આપણે જાણીએ છીએ કે માણસ તો માણસ, પણ યંત્ર પણ માણસને જો એ કરે તો એને ક્યાંથી ક્યાં પહોંચાડી શકે છે, એ આ ટ્રેક્ટર દ્વારા લાગે છે. તમારું શું કહેવું?
હા, એ તો યંત્ર છે, યંત્ર ક્યાંને ક્યાંય પહોંચાડી શકે છે. એટલે અમારું તો એવું જ માનવું છે કે ભાઈ બહુ સારું છે અમાને એમ.
આપણું નામ?
મારું નામ ભગાભાઈ જસભાઈ કાંગસિયા, મારું ગામ ચનવાડા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. નમસ્કાર. હવે અમારે જે તે સમયે આર્થિક પરિસ્થિતિ હતી ને તે સમયે અમારે મામા કને આ જૂનું ટ્રેક્ટર હતું, તો અમારે મામા જોડે વાતચીત થઈ કે ભાઈ મામા, ટ્રેક્ટર તમારું આપવાનું હોય તો મને આપી દેજો. તો મામાએ કીધું કે સારું, વાંધો નહીં. જે તે સમયે પછી મામાએ કીધું કે ભાઈ તમે જે કિંમત આપો તે. પછી મને પપ્પા કહે છે કે ભાઈ તું, પછી પપ્પાએ મને બસો રૂપિયા આલ્યા કે તારી પરિસ્થિતિ પ્રમાણે લઈ આવજે, બસો રૂપિયાનું ડીઝલ ભરાઈ અને તું મામાના ત્યાંથી ટ્રેક્ટર લઈ આવજે. ત્યાર પછી લાવ્યા પછી એનું પર ધંધો કર્યો. ધંધો કર્યા પછી પ્રગતિ સારી થઈ. સારી થઈ એટલે માલિકની દયા થઈ, તો પછી અમે આવું બધું ઘણું વસાયું એના પર. પછી એ ટ્રેક્ટર પરથી આપણને એવું થયું કે ભાઈ હવે એને કંઈક ફેરવવું નથી, તો પછી અમે વાઘોડિયાથી ક્રેન બોલાવી. ક્રેન બોલાવીને પછી એને ત્રીજા માળે વ્યવસ્થિત જગ્યાએ મૂકી દીધું કલર બલર કરીને. અત્યારે એનું અમે કશું કામમાં લેતા નથી. એના થકી અમે મંદિર બનાવ્યું. મંદિરમાં પછી રામદેવ પીરની હવે સેવા કરીએ છીએ. સેવાથી અમને ઘણો બધો આનંદ થયો છે અને અમારી પ્રગતિ ઘણી થઈ છે. અત્યારે માલિકની મહેરબાની બહુ સારી છે અમારી પર.
આપણે જોઈએ છે કે માણસ હોય, પશુ હોય, પણ યંત્ર પણ દશેરાના દિવસે લોકો યંત્રની પણ પૂજા કરે છે. પોતાની પાસે જે કંઈ વાહન હોય તેની પણ પૂજા કરતા હોય છે. તો આ ટ્રેક્ટરને જોઈને આપણાને પણ એવું થાય કે જ્યારે યંત્ર પણ કોઈ માણસની એક પરિસ્થિતિ ખૂબ જ બદલી શકે છે અને એને નર્મથી નારાયણ પણ બનાવી શકે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.